Navsari જિલ્લાના ડાભેલ ગામમાં આરોગ્ય સેવાઓ માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. અહીં નવી સહારા ક્લિનિકનો ભવ્ય શુભારંભ થયો છે. આ ક્લિનિકમાં ગામ લોકોને સારવાર અને દવાઓ રાહત દરે ઉપલબ્ધ થશે. સહારા ક્લિનિકના સંચાલકોનું કહેવું છે કે દરેક જાતિ, ધર્મ કે વર્ગના દર્દીઓને કોઈપણ પ્રકારના ભેદભાવ વિના યોગ્ય સારવાર અને સહાય આપવામાં આવશે. મુખ્ય હેતુ ગામના લોકોને સસ્તી અને સરળ આરોગ્ય સેવાઓ પહોંચાડવાનો છે. ગામમાં નવી ક્લિનિક શરૂ થતાં જ સ્થાનિકોમાં આનંદ અને આશાની લાગણી વ્યાપી ગઈ છે. લોકો માને છે કે આ પહેલથી ડાભેલ અને આસપાસના વિસ્તારોનું આરોગ્ય સ્તર સુધરશે.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. મારું નામ હનીફ ફાજા છે અને હું the Human Race Charitable Trust Dabhel સાથે જોડાયેલો છું છેલ્લા 4 વર્ષથી. અને અલ્હમ્દુલિલ્લાહ, અમે આ ટ્રસ્ટ તરફથી ઘણા ભલાઈના કામો કરીએ છીએ, જેવી રીતના કે ગરીબ અને જરૂરતમંદોને દર મહિનાનું રાશન પહોંચાડવું, આર્થિક રીતે કમજોર એવા વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક કીટનું વિતરણ કરવું, કે પછી રાજસ્થાનના એવા વિસ્તારોમાં કે જ્યાં પાણીની તંગી હોય ત્યાં પાણીની વ્યવસ્થા માટે હેન્ડપંપ લગાવવા. છેલ્લા 2 વર્ષથી આ ટ્રસ્ટ તરફથી ડાભેલ સિમલકના 30 બેવા બહેનોને દર મહિને પેન્શન તરીકે એક રકમની જોગવાઈ કરી આ ટ્રસ્ટ દ્વારા. ને આ સફરમાં હવે અલ્હમ્દુલિલ્લાહ આપણે આરોગ્ય ક્ષેત્રમાં કામ કરવા માટે આજે આપણે આ સહારા ક્લિનિકનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. આ ક્લિનિકનો અમારો મેઇન હેતુ એ છે કે ડાભેલ સિમલક વેસ્મા મરોલી વિસ્તારમાં MBBS doctor દ્વારા શ્રેષ્ઠ આરોગ્ય સેવા આપણે પબ્લિકને આપી શકીએ. અમારી કોશિશ એ છે કે અહીંયા આવનારા દરેક દર્દીઓ બહેતરમાં બહેતર ઈલાજ મેળવે, તે પણ ઓછા ખર્ચામાં. ઇન્શાલ્લાહ અમે ગામના દરેક મહાનુભાવોથી પણ ઉમ્મીદ રાખીએ કે અમારા આ કામમાં અમને સપોર્ટ કરે.